Sabarkanatha ના મજરા ગામે મોડી રાત્રે હિંસક જૂથ અથડામણની ઘટના બની. ગામના મંદિરને લઈને થયેલી તકરાર ઉગ્ર બનતા સામસામે પથ્થરમારો થયો. બાદમાં મામલો વધુ ઉગ્ર બન્યો અને વાહનોમાં તોડફોડ અને આગચંપી કરવામાં આવી. આ સાથોસાથ કેટલાક ઘરોના બારી બારણાના કાચ પણ તોડવામાં આવ્યા. બનાવની જાણ થતાની સાથે પોલીસની ટીમ સ્થળ પર પહોંચી અને ગામમાં લોખંડી બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. 60 વ્યક્તિઓ સામે નામજોગ સહિત 110 લોકો સામે ફરિયાદ દાખલ કરવામાં આવી. 20થી વધુ લોકોને રાઉન્ડ અપ પણ કરાયા.
આ બનાવની વિગત એ પ્રમાણેની છે કે ભૈરવનાથ મંદિર છે ત્યાં ગામમાં, એનો વહીવટ ગયા વર્ષ સુધી એક જૂથ કરતું હતું, આ વખતે બીજું જૂથ કરી રહ્યું છે. અગાઉ થોડા વર્ષો પહેલાં એક જૂથની દીકરીના લગ્ન અન્ય જૂથની વ્યક્તિ સાથે થયેલા છે. આ જૂની અદાવત બાબતે આ બનાવ બનવા પામેલ છે. હાલ પોલીસ બંદોબસ્ત ગામમાં ચાલુ છે અને સંપૂર્ણ શાંતિ છે. બનાવમાં આશરે 10થી વધુ વ્યક્તિઓને ઈજા થયેલી છે તથા 20થી વધુ દ્વિચક્રી વાહનો તથા 10થી વધુ ફોર વ્હીલર વાહનોને નુકસાન કરવામાં આવેલું છે. ઇકો ગાડી હતી એની આગ ચંપી કરવામાં આવેલી છે. હાલમાં સંપૂર્ણ શાંતિ છે. આ ઉપરાંત ઘરોના બારી બારણા છૂટા પથ્થરો મારી તોડી નાખવામાં આવેલ છે.
કેટલા વ્યક્તિને અત્યાર સુધીમાં તેની અટકાયત થઈ છે?
હાલ સુધી 20થી વધુ વ્યક્તિઓને રાઉન્ડ અપ કરવામાં આવેલી છે. તપાસ હાલ ચાલુ છે. દરેકનો શું રોલ હશે એ પ્રમાણે કાર્યવાહી કરવામાં આવશે.